નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડિયાની નવલકથા વેળા વેળાની છાંયડીના ત્રીજા પ્રકરણ વિશે જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ત્રણ જુવાન હૈયાં. ઉત્તમચંદને જોતા જ કપૂર શેઠ ગાડીમાંથી ઉતરી ગયા અને યજમાન તથા મહેમાન ભાવપૂર્વક ભેટી પડ્યા. પછી ઉત્તમચંદે ગાડીમાં બેઠેલા નરોત્તમને કહ્યું, તમે તમારે ઝટ ઘેર પહોંચો, અમે હવે હાલતા આવશું. વસરામે ગાડી નાકામાં વાળી અને પાછળ પાછળ ઉત્તમચંદે પોતાના મહેમાનને લઈને ચાલવા માંડ્યું. રસ્તામાં એણે પોતાની સાથે આવેલા દક્કુભાઈની ઓળખાણ કરાવી. આ દક્કુભાઈને તમે નહીં ઓળખતા હોવ, મારા સાળા થાય. ઉત્તમચંદે એક ખદા આદમીની ઓળખાણ આપવા માંડી. નામથી ઓળખું છું, કાગળ પત્તરમાં એની સહી આવે છે એ ઉપરથી. કપૂર શેઠે કહ્યું, પેઢીનો બધો ભાર દત્તુભાઈએ ઉપાડી લીધો છે. મારે હવે વેપાર બાબતની જરાય ફિકર જ નથી રહી. ઉત્તમચંદે પોતાના સાળાના વખાણ કર્યા. ફિકર શાની રહે? આવું ઘરનું જ ગણાય એવું વિશ્વાસુ માણસ મળે પછી તો નફકરા. દક્કુભાઈની પ્રશંસિતમાં કપૂર શેઠે સૂર પુરાવી દીધો. ને આ અમારા મકનજી મુનીમ. ઉત્તમચંદે એક અધોદડા શરીરવાળા શીશમવર્ણા માણસની ઓળખાણ આપી. નામા ઠામામાં એકતા છે. લાખથી પાણ સુધીના સંધાય હિસાબ જીભને ટેરવે, ચોપડો આખો મોઢે ભૂલી જાય. કઈ રકમ કોના ખાતામાં કેટલામે પાને, કઈ મતીએ ખતવી છે એ ઊંઘમાં પૂછો તોય હાજર જવાબ. એનું નામ સાચા મુનીમ. કપૂર શેઠે આ પ્રશંસિતમાં પણ સૂર પુરાવ્યો અને તુરત એક કહેવત યાદ આવતા એનો ઉપયોગ કરી નાખ્યો. ગલડાવે કીધું છે કે નામું ચોખ્ખું એનું નસીબ ચોખ્ખું. વાતો કરતાં કરતાં સહુ ઘર સુધી પહોંચ્યા ત્યારે ડેલીના આંગણામાં વસરામે ગાડી છોડી નાખી હતી અને ઘોડાને તબેલામાં બાંધવા જતો હતો. ત્યાં બટુકે ઘોડા પર બેસવાનું વેન લીધું હોવાથી વસરામ આ બાળ અસવારને ઘોડા પર બેસાડતો હતો. પુરુષ વર્ગ ઓસરીમાં હિંચકે બેઠો હતો ત્યારે અંદરના ઓરડામાં લાડકોર સંતોકબાની આગતા સ્વાગતા કરી રહી હતી. મેઘણીના સમાચાર પૂછતી અને વચ્ચે વચ્ચે ચંપા તથા જસ્સી તરફ ઝીણી નજરે જોયા કરતી હતી. ચતુર લાડકોર આ બંને બહેનોની સાવ ભિન્ન ભિન્ન રીતભાત, હાવભાવ અને ચહેરામહોરાનું નિરીક્ષણ કરી રહી હતી. સાથે સાથે પોતાના કુંવારા દિયર નરોત્તમ માટે આ બેમાંથી કઈ કન્યા અનુકૂળ ગણાય એનો અભ્યાસ કરતી જતી હતી. ઓસરીમાં ખાટલા પથરાયા અને પુરુષો જમવા બેઠા. દક્કુભાઈ અને મુનીમ ક્યારના કશીક છુપી ગુફ્તગુ કરી રહ્યા હતા તે અત્યારે જમાવટ ટાણે પણ ઈરાદાપૂર્વક જરાક આગેરા બેઠા, જેથી એમની ગુપ્ત મંત્રણાઓમાં અંતરાય ન આવી શકે. મકનજી મુનીમ દક્કુભાઈના કાનમાં ફૂંક મારતો હતો. ઠીક ઠીકનો જોગ છે ને છોકરી પણ બરોબર બાલુના બરની જ છે. મહેમાનનું મન માને તો બાલુનો ભવ સુધરી જાય એમ છે. અંદરના રાંધિયાણામાંથી દક્કુભાઈનો છેલબટાઉ છોકરો બાલુ હાથમાં લાડવાની થાળી લઈને પીરસવા આવ્યો અને કપૂરશેઠ તો આ યુવાનના વર્ણાગી વેશ સામે જોઈ જ રહ્યા. ઓસરીમાં બાલુની એન્ટ્રી ભવાઈમાં થતા રંગલાના આગમન જેટલી આકર્ષક, બલકે આઘાતજનક હતી. કપૂરશેઠ તો આ જુવાન છોકરાની એકટક કલમ અને ઓડિયાળા વાળ તરફ જ તાકી રહ્યા. ખુદ મકનજી પણ મૂછમાં હસી રહ્યો. પણ પારકાને જતી કરવામાં પારઘા આ મુનીમે દક્કુભાઈને ચડાવ્યો, મહેમાનને ઓળખાણ કરાવો, ઓળખાણ. આ બધી ઈશ્વરની જ લીલા છે ને? આપણે તો એના હાથમાં રમતા રમકડાં છીએ. સાચું સાચું. ધન લક્ષ્મી પણ એની જ લીલા છે. નાણું તો હાથનો મેલ છે. આજે આવે ને કાલે ચાલ્યું જાય. આજે આવતો દી છે, કાલે માઠો દી આવે. બરોબર. એટલું જ આવતા દીનો એકાર ન કરવો, માઠા દીનો શોક ન કરવો. જિંદગી તો તડકા છાયા છે. ઉત્તમચંદે કહ્યું, માયાની મમત ન કરાય. આ મેડી ભલે મેં બાંધી પણ એ મારી છે એમ ન કહેવાય. મિલકત તો વારા બદલે. આજે એનો ભોગવટો હું કરું છું, કાલે સવારે કોઈ બીજો ધણી એનો ભોગવટો કરે. એટલે જ મેં એને ભગવાનનું નામ આપી દીધું, ભગવાનને અર્પણ કરી દીધી. ઉત્તમચંદ ભેંસ આગળ ભાગવતની જેમ ફિલસૂફી ઠાલવી રહ્યો હતો ત્યારે દક્કુભાઈ અને મુનીમે ફરી મૂછમાં હસવા માંડ્યું હતું. ઉત્તમચંદે ઓરડે ઓરડે ફરીને મહેમાનને મકાન બતાવ્યું. આ આગલી ઓસરી, આ રાંધણિયું, આ કોઠાર, આ બેઠકના ઓરડા. બરોબર એ જ વખતે ઉપલે માળે લાડકોર પણ સંતોકબાને ઓરડે ઓરડે ફેરવી રહી હતી.
આ અમારો સૂવા બેસવાનો ઓરડો, આ કોઈ મહીમ મહેમાન આવે એના ઉતારાનો ઓરડો ને આ અમારા નરોત્તમભાઈની આવતી વહુનો ઓરડો સાંભળીને નરોત્તમ તો સ્વાભાવિક રીતે શરમાયો જ. પણ કોણ જાણે કેમ ચંપાના રતુમડા મોં ઉપર પણ શરમના શેઢા પડતાં એ ગૌરવવર્ણું મોં વધારે રતમડું બની ગયું. મોટી બહેનના ચહેરા પર એકાએક આવી ગયેલો આ ભાવપલટો કાગદૃષ્ટિ ધરાવનાર જસીની નજર બહાર રહી શક્યો નહીં. વળી એ ભાવપલટાનું કારણ કહો કે નિમિત્ત પણ નાની બહેનની જાણ બહાર નહોતું. તુરત જસીએ હસતાં હસતાં હળવેક રહીને ચંપાના પડખામાં ચૂંટી ખણી. સારું થયું કે બંને વડીલો લાડકોર અને સંતોકબા બે ડગલાં આગળ નીકળી ગયા હતા, કેમ કે જસીએ ચૂંટી ખણતાં ચંપા પણ મીઠું મલકી ઊઠેલી અને એના મલકાટનો જાણે ચેપ લાગ્યો હોય એમ નરોત્તમ પણ હસી પડેલો. તેથી આ ત્રણેય જુવાન હૈયાનું ઊભરાતું હાસ્ય મોટેરાઓએ જોયું હોત તો એમના મનમાં ગેરસમજ થવા પામી હોત. સારું થયું કે પુરુષવર્ગ અત્યારે વાસ્તુવિધિ માટે તૈયાર થતા યજ્ઞકુંડનું નિરીક્ષણ કરી રહ્યો હતો અને લાડકોર આ નવી મેડીમાં ઉતારેલા નવી ઢબના આરિયા કબાટ ખોલીને એમાં રહેલી છુપા ચોરખાની કરામત સંતોકબાને સમજાવી રહી હતી. બાલગંધર્વ બાલુએ આ દરમિયાન પોતાના કિન્નર કંઠનો પરચો આપવા એકાદ બે કર્કશ ગીતો ગાવાનો પ્રયત્ન કરી જોયેલો, પણ દક્કુબાઈ સિવાય બીજા કોઈ શ્રોતા તરફથી દુબારા કે માશા અલ્લાહની દાદ નહીં મળતાં એ બિચારો કલાકાર જીવ નાસીપાસ થઈને ઘર ભેગો થઈ ગયેલો. પણ ઘરઆંગણે એ એકલો પડી ગયો અને ભોક્તા વિણ કલા નહીં ના સૂત્રનું સત્ય સમજાતાં એ ફરી નવી મેડી તરફ દોડી આવ્યો અને નીચેથી જ હાક મારી, રસોઈ થઈ ગઈ છે, મહારાજ જમવા બોલાવે છે, ચાલો ચાલો કરતાં સહુ નીચે ઊતરતા હતા ત્યાં એમાં ચંપા અને નરોત્તમ જ ખૂટતા જણાયા. ક્યાં ગઈ ચંપા, ક્યાં ગઈ ચંપા? ઘડીભર તો સંતોકબા બિચારા જીવ બાવરા બની ગયા. ખુદ લાડકોર પણ વિસામણા અનુભવી રહી. સારું થયું કે આ નાજુક પ્રશ્ન બહુ વધારે વાર ચર્ચાયો નહીં. તુરત જસી ઉપલા માળની બંગલીમાં દોડી ગઈ અને મોટેથી જાહેર કર્યું, ચંપાબહેન ને નરોત્તમભાઈ અહીં છે. આ સાંભળનારા સહુ પોતપોતાની રીતે જુદા જુદા વિચારો કરવા લાગ્યા. ચંપા અને નરોત્તમ શરમાતા શરમાતા નીચી મૂંડીએ દાદર ઊતર્યા. એકમાત્ર જસ્સી પોતે કેવા પકડી પાડ્યા નો વિજય ગર્વ અનુભવતી મોટી બહેન તરફ જોઈને હસ્યા કરતી હતી. ઘેર પાછા ફરતા રસ્તામાં ચંપા કોઈ ન જાણે એવી રીતે જસ્સીની પડખે ચડી અને પોતાની ફજેતી કર્યાની શિક્ષા તરીકે નાની બહેનના પડખામાં બમણા જોરથી ચૂંટી ખણી. જસ્સીએ અગાઉ બે વાર મોટી બહેનને આ રીતે પજવેલી એનું ચંપાએ સાટું વાળી દીધું અને પછી આ જુવાન હૃદય ત્રિપુટી આખે રસ્તે મૂંગું હસતી હસતી ઘેર પહોંચી. Thanks for watching. Please subscribe my channel. Thank you.